ન એડાને કાંઈ જરૂર નહીં, આંબાને ભરાવા પડે થાંભ. એવા આંબા અમે આ જોયા તો એને ભરાવવું પડ્યું. તો એમ કોઈ પણ વસ્તુ આ છે ભક્તિરૂપી મહાપુરુષોએ જે આંબા વાવ્યા, પછી મોટો ઝાડ થયું, પછી એમાં મોર ફાલ આવ્યો અને કેરીઓ આવ્યો એટલે નહીં માં નીચે નમે ને આંબાનું સિદ્ધાંત ફાલ આવશે એટલે નમી જાય. એમ નહીંમાં એ સોય ગઈમાં સૌને ગઈ, નહીંમાં એ બધાને ગઈ. તો આ પરંપરાની જે વાત છે એ દરેકને નમવાની વાત છે. ત્રણ પણ નમવાના બદલે એડા જેવું થઈ જાય. જેમ આંબા નીચે એડો ઉગ્યો, ભીંડો ઉગ્યો ને આવડો થયો, ભાદરવો શ્રાવણનો સિઝન હતી, એટલે આને મૈદર કે ભાઈ તમે ઠેકાણું ફેરવો, અહીં મારી જગા છે. આંબો ભાઈ કે પણ હું અહીં સો વર્ષથી છું, આ મારી જગા છે. તો કે તમારી ન હાલે, મારી આ મારી મૂળ જગા છે. કાંઈ બે આંગળ વધે, બે આંગળ વધે, તો તો હવે મકાન જડે તો બદલાવી નાખે. બહારથી થાય તો વેચકનું વધી જાય, આવડો મોટો થઈ હાલ આવે. ભાઈ તું કાંઈ તૈયારી તારી કર ને, તને કહું અહીંથી નીકળી જા, જગા મારી છે. એટલે ગોતું છું મકાન જડે તો ગયો છે, મારે એવું કાંઈ નથી, અમે તો બીજા રહીએ. એટલે આ લંબાઈ જાય ખબર ભાદરવો આવશે એટલે ભાઈનું પૂરું થઈ જાય. બાના દીએ ગોતું ગોતું કરીને ભાદરવો આવી ગયો, ખાકરો આવ્યો તો વીડામાં હળવો માંડ્યો કરવા, સમજ્યા? થોડો થોડો કરમાવા માંડ્યો, હજ બે રોજ થયો એટલે આંબો બોલ્યો ભાઈ મેં મકાન ગોતી લીધું, હવે હું જાઉં છું, તમે રહ્યો. આ બેવડા વળી ગયા હતા. તો આ કે ભાઈ હવે તમારે મકાન બદલાવું નથી, તમે રહ્યો, હું જાઉં. એટલે જ્યાં સુધી આ સમાજને ભક્તો સંતો છે જે કંઈક પદને ગતિને પાયમાં નમી ગયા છે, ક્ષમતામાં આવી ગયા, અને જેને નથી ખબર એ કાંઈક શીખે છે, જાણે છે ને આવે છે, એટલે એડાની પણ ઊભા થાય, ઊંચા હાલે છે કે અમારે અમારા સમાન કોઈ નથી, અમે આ જાણી છીએ, આ કરી છીએ, આ કરી છીએ.
હા.
તો આ પરંપરાથી કોઈના ઘરનું નથી. નકર આપણે કહીએ ને ભાઈ આ બાપુના ઘરેથી આ વાત નીકળી, એવું તો નથી ને.
હા.
ધર્મ તો આદિ અનાદિનો છે, કાયમી માટેનો. તો એ ધર્મે અનેક સીધા એ માર્ગે અનેક સીધા અને હજી પણ એમને સીધા આવે છે. અને આ વેલ છે એ પરંપરાથી આવી છે, કોઈના ઘરેથી ધર્મ નથી નીકળ્યો, કોઈના ઘરેથી સ્થાપના થઈ નથી, પરંપરાથી આવેલી આવે છે. પણ ભાગ આપણે પાડ્યા. સો વીઘાનો પાટડો હોય પણ ચાર ભાઈ થાય ને નોખા થાય એટલે કટકા કરે ને. એમ આ બાબા સાધુ એટલે મારા તમારા સંપ્રદાય વાળા કીધું આ તમારો ધર્મ ને આ મારો ધર્મ, આ તમારી સંપ્રદાય. સંપ્રદાય તો આપણે ઊભી કરી. સંતોને છે સંપ્રદાય? સંતોનો વાળો છે ક્યાંય? વાળામાંથી તમને બાયણે કાઢે છે, બાયણે કે ભાઈ આ તો એક જ છે, આ તમે ભાગ કાં કરી નાખ્યા ટુકડા, પછી એમાંથી બાજવાનું થાય છે, વાદ વિવાદ થાય છે. આ તમારો ને આ મારું, હું આને પગે ન લાગુ, એ મારા નથી, એ મારા નથી, આ મારા છે, આમ છે. આ વિવાદ ઊભો કોને કર્યો? કોઈ મહાપુરુષોએ કર્યો? કોઈ એવા સંતો આપણે એવું કહે છે? આપણે ઊભું કર્યું છે તો મનથી. હે થાય છે ને ગામો ગામ ડખા છે ને, એ આપણા નથી હો, એ ઓલા પંથના છે. ઓલા આવ્યો તો કે આપણા નથી, તે આપણા નથી તો આ કોના છે? બધાયમાં ભગવાન તો એક રૂપે જ. સમજણ વગરનું આ બધું છે, એટલે પૂછાવવું પડે છે. તો આંબો નમે એમ જેટલા સંતો ભક્તો મહાપુરુષો થયા અને શરણમાં ગયા ગુરુના, પછી ક્ષમતામાં આવતા નમતા ગયા, નમતા ગયા, જગતને વંદન. કોઈ વેરી નહીં, કોઈ શત્રુ નહીં, નહીં મિત્ર નહીં શત્રુ. ઉરમાં આઠે પોર આનંદ, કોઈ આરે કાંઈ છે જ નહીં. પછી એમાં ક્યાં કાંઈ કરવાનું? મારું તારું ક્યાં સુધી છે? જ્યાં સુધી આ દેહ ભાવ છે, આપણો જાતિ ભાવ છે કે આ બાપુ છે, આ પટેલ છે, અને હરિજન છે, ત્યાં સુધી આવરણ છે ને આ બધા. આ બાપુ છે, આ તો એ તો હરિજન છે, એ તો ઓલો કે મેં પટેલ છે, કે ને આપણે પૈસું છે ને મારી પાસે બેઠો હોય પટેલ કે બાપુ કોઈ છે, પણ એ સમજણ નથી એટલે ડખા ઊભા થાય છે, એટલે કાંઈ થાય નહીં. તો સંતો તો એક જ રાહના આવે છે પરંપરાથી. ધર્મ એ બીજો નથી, ધર્મ સર્વોપરી એક જ છે, ભજન એક જ છે, શબ્દ એક જ છે અને સાધના પણ એક જ છે મૂળની. એમાં બધું હમાઈ જાય છે. એક નામની અંદર વિશ્વ આખું હમાઈ જાય છે બધું. બાપુએ કીધું કે મેં જાચું જુગદીશને, અવર ન જાચું કોઈ. પરિબ્રહ્મનું ભજન કરું પછી કોની જરૂરી? મેં જાચું જગદીશ, અવર ન જાચું કોઈ, જેને જાચે મુક્તિ મળે ફેર જન્મ ન હોય. હવે આજ તમારે મોદી હારે છેડો અડી ગયો હોય પછી પટ્ટાવાળાને સરપંચને કોઈને બરકવાના રીએ સીધી લાઈન થઈ ગઈ હોય તો પછી શું જરૂર છે તમારે? નકર તો આપણે બાપુને આગળ જવું, બાપુ પાછું ઓને ભલામણ કરે ને ઓને તઈ તમે ભોગો.
ડાયરેક્ટ હોય તો કોઈને જરૂર પડે?
નો.
આ બધા ઓહલા શેના કરવા પડે કે આપણો શેરો ડાયરેક્ટ નથી એટલે કે ખોટું છે? હા, એ ના કરજો, આમનું વાંચું છે.
હા.
બરોબર. તો જેને નેણ, જેને વેણ, જેને કબજે કર્યા, એને મન જીત્યું, એને સર્વ જીતી લીધું. પછી જબો પહેરે તોય ભલે, પાટલુન પહેરે તોય ભલે, અને ગમે એવા કપડાં પહેરે, કપડાં અરે કોઈ કનેક્શન નહીં.
હા.
ભગવા પહેરો તોય ભલે ને ધોરા પહેરો તોય ભલે, એ તો દેહને ઢાંકવાના છે. અને મને તમને છે કે મેં આવું પહેર્યું સારું, આપણે મનની ભ્રાંતિ છે, મેં અસલ પહેર્યા, મેં સારા પહેર્યા. આ તમારે કાંઈ છે? બે સો ગ્રામ અનાજ મળી જાય ને કપડાં ઢાંકવાનું હોય, એને કાંઈ છે નહીં, એને શરમ નથી, એને મારી પાસે કાંઈ છે નહીં. આ તો આપણો શણગાર છે બધો. પણ જ્યાં સુધી આ દેહ ભાવ છે કે આ પટેલ છે, આ બાપુ છે, આ મારું છે, આ તારું છે, હું આમ છે, હું આ જાણું છું, હું આ કરું છું, ત્યાં સુધી અંદરના સંકલ્પ વિકલ્પ તર્ક વિકલ્પ પૂછા જ કરે છે. નકર ચરાચરમાં દરેકમાં ભગવાનનો વાસ છે, કોઈ ઘટ ખાલી તો નથી. કીધું ને, સબ ઘટ મેં મારો સાંઈ, કોઈ ઘટ ખાલી નથી. પણ એવા ઘટકી બલહારી કે જ્યાં ઘટ પ્રગટ હોય. તો આ પ્રમાણ તો પ્રગટના છે ને, જે પ્રગટ છે એમાંથી બીજું પ્રગટ થાય છે.
હમ.
આ એક દીવો બળે છે તો વાંહે બીજી જ્યોત ઊભી થઈ. હનુબાપુ હતા તો આ દીવો થયો, આ દીવો છે તો વાંહે, તો હનુબાપુનો દીવો ન હોત તો આ દીવો થતો. પરંપરાથી છે. એટલે ગુરુ શિષ્ય હોય કે ઘરનો સંસાર હોય, પણ હાયલું આવે છે ને, તો ભગવાન ભજન જે કરવાનું છે ને એમાં પરપંચ, પાખંડ, આ બધા લાવા લૂતરા આવે છે, કાંઈ આવતા નથી.
હા. હમ.
જેને નથી સમજણ, આજનો જમાનો તો જુઓ, બુવાન ભારાડી, દાણા દોરા ધાગા ટપટિયું, કોઈ સંતો ભક્તોમાં ક્યાંય આવ્યું અટાણું?
હા.
જેનો ધણી સમરથ છે, જે બાદશાહની ઉરમ બને કે રાજાની રાણી બને, એને શેરી માગવા જવાનું હોય, અને રાણી માગવા જાય તો કેટલું ખરાબ લાગે કે ભાઈ આ તો રાજની રાણી માગવા નીકળી.
હમ. હમ.
એ ખોટું છે. તો આ ભક્તિ બાદશાહની ઉરમ છે, રાજની રાણી છે, મરે પણ માગે નહીં. આ કંઈ નાની વાત નથી. આ પદ છે એ કંઈ સહેલું નથી. નથી સમજાતું, એને મુશ્કેલ છે, એને આઘું લાગે છે, એને બીજું લાગે છે. જેને સમજાઈ ગયું એને સ્થિરતા આવી ગઈ, બસ પૂરું થઈ ગયું. સ્થિરતાનું ઘર આવી ગયું એટલે કામ પૂરું થઈ ગયું. જગત આખાને વંદન, જગત આખો મિત્ર, જગત આખું ચરાચરમાં એને વંદન કરીને સેવા કરવા.
લુગડા રે કાંઈ નથી, ચાબક ચીબક આરે કાંઈ નથી, ધન ધતુરા કરે કાંઈ નથી. હે, બરોબર. ઈશ્વર ભજન જો કરવું હોય તો એમાં પાખંડ પરપંચની કોઈ જરૂર નથી. આવો આવો, આવ્યા રઘુભાઈ? પાખંડ એટલે.